હાલમાં સમગ્ર દેશમાં પેપર લીકનો મુદ્દો ચર્ચાઈ રહ્યો છે. દેશના 24 લાખ વિદ્યાર્થીઓના ભવિષ્ય સાથે ચેડા થયા. આ મુદ્દે કોંગ્રેસે ભાજપ સરકાર પર પ્રશ્ન ઉઠાવ્યા તો gujarat કોંગ્રેસે પત્રકાર પરિષદ યોજી હતી અને કહ્યું કે ભાજપ શાસિત રાજ્યમાં ગેરરીતિ થઈ છે. સરકારે વલણ સ્પષ્ટ કરવું જોઈએ. જો પેપર લીક થયું હોય તો પરીક્ષા રદ કરવી જોઈએ. ગુજરાતમાં અગાઉ 25 જેટલા પેપર લીક થયા છે. શરૂઆતથી જ આપને જણાવી દઈએ કે NEETની પરીક્ષા શંકાના દાયરામાં રહી છે. આ અંગે કોંગ્રેસના દિગ્વિજયસિંહ ગોહિલ કહે છે કે ગ્રેસ માર્ક્સની જોગવાઈ ન હોવા છતાં ગ્રેસ માર્ક કઈ રીતે આપવામાં આવ્યા? જો ભવિષ્યમાં મુન્નાભાઈ એમબીબીએસ જેવા ડોક્ટરો મળે તો કોઈ નવાઈ નહીં રહે. ત્યારે આ મુદ્દે congress પ્રવક્તા manishdoshi કહે છે કે NETની પરીક્ષા રદ થઈ છે, જેના કારણે 11 લાખ વિદ્યાર્થીઓના ભવિષ્ય સાથે ચેડા થયા છે. જો NETની સીબીઆઈ તપાસ થાય તો NEET મુદ્દે સીબીઆઈની તપાસ કેમ ન થાય? પેપર લીકના મુદ્દે congress સમગ્ર દેશ અને ગુજરાતમાં આંદોલન તરફ આગળ વધશે.
પેપર લીક કૌભાંડ બાબતે ભૂતકાળમાં પણ કોઈ નક્કર પુરાવા કે અનેક પુરાવા મળવા છતાં કોઈ દાખલારૂપ સજા ન બેસે એ પ્રકારની ઢીલી નીતિ હંમેશા સરકાર દ્વારા ચાલતી રહી છે. એટલા માટે આ પ્રકારના જે માફિયાઓ છે એનો હોંસલો દિવસે ને દિવસે વધતો જાય છે અને ભવિષ્યમાં કદાચ મુન્નાભાઈ એમબીબીએસ જેવા ડૉક્ટરો પણ આપણને જોવા મળે તો એ નવાઈ નથી, કારણ કે કોઈ પણ ટેલેન્ટવાળો વિદ્યાર્થી આ પરીક્ષાની પ્રક્રિયામાં, આ પૈસાના જંગમાં ક્યાંક કદાચ પાછો રહી જશે, આ ભ્રષ્ટાચારની રેસમાં કદાચ તાલ નહીં મિલાવી શકે, એટલે પોતાનું ઉજ્જવળ ભવિષ્ય જોખમમાં મૂકી જાય એ પ્રકારની પરિસ્થિતિ ઊભી થશે. ત્યારે congress પક્ષ દ્વારા તમામ મુદ્દા ઉપર સ્પષ્ટ અને કડક જવાબ માંગવામાં આવે છે.
અને આ ખેલની અંદર તલાટી મંત્રીથી લઈને એલઆરડીની પરીક્ષા બધામાં આ ખેલો થયા અને એક પણ વખત મોટા માથા પકડાણા નથી. બીજી રીતે વ્યાપમ કૌભાંડ મધ્યપ્રદેશની અંદર, એમાં પણ ભાજપ અને આરએસએસ સાથે સંકળાયેલા લોકોને પાછલા બારણે એન્ટ્રી. યુપીની અંદર પણ જે ખેલ થયો એમાં પણ પાછલા બારણેથી અંદર લોકોને ગેરરીતિ ગોલમાલ કરીને ઘુસાડવાના. એટલે કે સાચો અને મહેનતવાળો રહી જાય અને ખોટો અને પૈસાવાળો ગોઠવાઈ જાય એવી આખી વ્યવસ્થા એ ભાજપા અને આરએસએસનું આ મોડેલ છે. અને આ મોડેલના કારણે માત્ર ગુજરાતમાં નહીં, ઉત્તર પ્રદેશ, હરિયાણા, ઝારખંડ, મધ્યપ્રદેશ, બિહાર, દિલ્હી સહિત હવે તો દેશની અંદર પણ જાહેર પરીક્ષાની અંદર આ ગોલમાલને ગેરરીતિનું મોડેલ ભાજપાએ એક્સપાન્ડ કર્યું છે. ત્યારે આપના માધ્યમથી માંગ કરું છું કે ગુજરાતની જે કંપની છે એના ડિરેક્ટરોને સેફ પેસેજ આપનારમાં કોના આશીર્વાદ છે? યુપી પોલીસ તટસ્થ તપાસ કરીને સાચા કોણ છે અને ખેલ કરનારા કોણ છે એ સમગ્ર બાબત દેશ સમક્ષ આવશે તો જ આ એજ્યુકેશન માફિયાઓ, સ્પર્ધાત્મક પરીક્ષામાં સરકારી નોકરીમાં ગોલમાલ કરનારા ઉપર રોક લાગશે અને દેશના યુવાનોને ન્યાય મળશે.